નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યા અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. દરેક પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. પીડીએફની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, કોમેન્ટ બોક્સમાં તથા વિડીયોના અંતમાં મેળવી શકશો. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. પીડીએફની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, કોમેન્ટ બોક્સમાં તથા વિડીયોના અંતમાં મેળવી શકશો. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024, અરજી ફી. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં કેટેગરી પ્રમાણે અરજી ફી અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. નોંધપાત્ર બાબત એમ છે કે કોઈપણ ઉમેદવાર જે CBT 1 લેખિત પરીક્ષા આપશે તેવા ઉમેદવારને કેટેગરી પ્રમાણે અરજી ફી રિફંડ કરવામાં આવશે, જેની સંપૂર્ણ વિગત વિડીયોમાં આપેલ છે.
વિડીયોને પાસ કરીને તમે આ માહિતી શાંતિપૂર્વક તપાસી શકો છો. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024 વયમર્યાદા. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં ઉમેદવારે અરજી કરવા ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ તથા વધુમાં વધુ ઉંમર 36 વર્ષ હોવી જોઈએ. આ ઉપરાંત અનામત કેટેગરી, વિકલાંગ, મહિલાઓ તથા માજી સૈનિક જેવા ઉમેદવારોને સરકારી નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024 પગાર ધોરણ. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન થયા બાદ ઉમેદવારને માસિક રૂપિયા 34,500નો પ્રારંભિક પગાર ઉપરાંત અન્ય સ્વીકાર્ય ભથ્થા સાથે લેવલ 6 હેઠળ પગાર મળવાપાત્ર રહેશે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદની આ ભરતીમાં ઉમેદવારે સિલેક્ટ થવા માટે નીચેના તબક્કાવાર પરીક્ષાઓમાંથી પાસ થવાનું રહેશે. 1 CBT 1, 2 CBT 2, 3 document verification અને 4 medical examination. Railway recruitment board Ahmedabad ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઇન, નોકરીનું સ્થળ ગુજરાત તથા ભારત, ભરતી જાહેરાતની તારીખ 26 જુલાઈ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 30 જુલાઈ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 29 August 2024. Railway recruitment board Ahmedabad ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઇન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.